એ હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, ગણપતિના પિતા તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. જી જી જી. ક્યાંય જતા નહીં, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા વડીલોની ખાસ ને ખાસ વચાવજો. આપણે 24મો અધ્યાય આવ્યા છીએ અને આપણે પેલા ટીકા સંધ્યા લેશું અને પછી હે ગજાનન ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવાર અમારા શિવ પુરાણમાં હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસને દેવી પર્વત મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદ સ્પર્શ સ્વમસ્વમે. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. હવે આપણે આવ્યા છીએ 24મો અધ્યાય, અધ્યાય 24મો, શિવ મહાપુરાણ અધ્યાય 24મો, ભસ્મનો મહિમા, ભસ્મનો મહિમા. સતપુરાણજી બોલ્યા, સતપુરાણજી બોલ્યા, સર્વ મંગળને આપનારી શ્રેષ્ઠ ભસ્મ બે પ્રકારની છે. સર્વ મંગળને આપનારી ભસ્મ શ્રેષ્ઠ બે પ્રકારની છે. તેને તમે સાવધાન થઈ સાંભળો, તેને તમે સાવધાન થઈને સાંભળો. એક મહાભસ્મ જાળવી અને બીજી મહા સ્વલ્પ ભસ્મ છે. બીજી છે સ્વ ભસ્મ છે. મહાભસ્મ પણ અનેક પ્રકારની કહેવાય છે. મહાભસ્મ અનેક પ્રકારની કહે છે. સ્રોત, સ્માર્ત અને લૌકિક એમ પણ ત્રણ પ્રકારની તે મહાભસ્મ છે. અને સ્વલંપ સજ્ઞાનવાળી જે ભસ્મ છે તેના પણ અનેક પ્રકાર કહેવામાં આવ્યા છે. અનેક પ્રકાર કહેવામાં આવ્યા છે. શ્રોતા અને સ્માર્ત ભસ્મ બ્રાહ્મણ પુરુષો માટે જ કહી છે, પણ બીજા બધા જ પુરુષો માટે ત્રીજી લૌકિક ભસ્મ ભસ્મ જ કહી છે. મુનિવરોએ કહ્યું છે કે બ્રાહ્મણોએ બ્રાહ્મણોએ મંત્ર ભણીને ભસ્મ ધારણ કરવી અને બીજાઓને મંત્ર ભણ્યા વિના જ ભસ્મ ધારણ કરવી. હે મહામુનિ, ગાયના બળેલા છાણની આગને ભસ્મ અગ્નિથી પ્રગટ થયેલી અને તે પણ ત્રિપુટ કરવાનું દ્રવ્ય છે, તે પણ ત્રિપુટ કરવાનું દ્રવ્ય છે એમ કહ્યું છે. અથવા તો વિદ્વાનોએ અગ્નિ હોમથી પણ ઉત્પન્ન થયેલું કે બીજા યજ્ઞોથી પણ ઉત્પન્ન થયેલી ભસ્મ ત્રિપુટ ધારણ કરવા માટે લેવી. બીજું ધારણ કરવા માટે લેવી. અગ્નિ રીતિ ઇત્યાદિ જાંબાલોપનિષદના 7 મંત્રોથી જળ મિશ્રિત ભસ્મ શરીર પર લગાવવી, ભસ્મ શરીર પર લગાવવી. વર્ણન અને આશ્રમના લોકોએ મંત્ર ભણીને અથવા તો મંત્ર ભણ્યા વિના પણ ભસ્મનું ત્રિપુટ ધારણ કરવું, ભસ્મનું ત્રિપુટ ધારણ કરવું. આમ જાંબાલ ઋષિએ ભાર દઈ કહ્યું કે મોક્ષ ઈચ્છનાર પુરુષે ભસ્મનું આડું ત્રિપુટ ભૂલથી પણ છોડવું નહીં, આડું ત્રિપુટ ભૂલથી પણ છોડવું નહીં એમ શ્રુતિ કહે છે. શિવ અને વિષ્ણુએ તેમજ ઉમાદેવી, લક્ષ્મી અને સરસ્વતીએ પણ આડા ત્રિપુટ કાયમ ધારણ કરેલા હોય છે, આડા ત્રિપુટ કાયમ ધારણ કરેલા હોય છે. તેમજ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ધ કે બીજી વર્ણ સંકર અને ભ્રષ્ટ જાતિ હોય તેઓએ પણ ત્રિપુટ ધારણ કરવા રૂપે ભસ્મ ધારણ કરી હોય છે, ભસ્મ ધારણ કરી હોય છે. જો કેવું સરસ ભગવાન સમજાવે છે, આપણને તો આની કઈ જ ખબર નથી. અને મારી નમ્ર વિનંતી છે કે તમે વૃદ્ધો હોય એ લોકોને ખાસ ને ખાસ સમજાવજો, કારણ કે એ લોકોને જાતા જાતા બે ભગવાનના નામ એના હૃદયમાં જાય. અને હું એક ટૂંકમાં નાનકડી માં અને બાપ, માં અને બાપ, માં છે એ જન્મ દેનારી જનિતા છે અને બાપ છે પોષણ, પાલન પોષણ કરનારો પિતા છે, પિતા કહેવાય. માં 9 મહિના ભાર ઉપાડી અને બાળકને જન્મ આપે છે, પાલી પોસીને મોટા કરે છે. તો મારા બાળકોની નમ્ર વિનંતી છે કે તમે મોટા થાવ ત્યારે તમારા મા બાપને તમારાથી અળગા ન કરશો અને એની સેવા કરજો અને એને એની હાય ન લેતા, એવી તમને મારી નમ્ર વિનંતી છે. જેથી કરી એ તમને કહી નથી શકતા, પણ એના અંદર આત્માને કેટલું દુઃખ થાય એનું આત્મા જ સમજતું હોય છે. તો મારા બાળકોને મારી નમ્ર વિનંતી છે કે તમારા માતા પિતાને તમે મોટા થાય એટલે એનું જો આપણે ભગવાનને દીવો કરવાની પણ જરૂર નથી, એને આરતી પણ ઉતારવાની જરૂર નથી. તમે એની સેવા કરો તો એ દીવા બરાબર છે. એની રોજ ટાઈમે ટાઈમે એનો ટાઈમ જમવાનો સાચવો અને પ્રેમથી બોલાવો મા બાપને, અને એને 5 મિનિટ એની પાસે બેસો તો એને એમ થાય કે મારો દીકરો, અંદર એના આત્માને એટલી ઠંડક થાય. તો તમે મારી નમ્ર જો આથી કરી તમે પારકે ઘરે ગયા હો, તમે તમારા સાસુ સસરાને હેરાન કરો, એ જગ્યાએ તમારા મમ્મી પપ્પાને તમારે ભગવાને તમને દીકરો હોય અને તમારા મમ્મી પપ્પાને હેરાન કરે તો તમને કેટલું દુઃખ થાય? અરે, મારી માં દુઃખી છે, તમને થાય કે નહીં? તમારી માં દુઃખી હોય ને એની સેવા ન કરે તમારી માની તો તમને કેટલું દુઃખ થાય? એટલું જ એની માને દુઃખ થતું હોય છે. તો આપણે કોઈના મા બાપની હાય નહીં લેવાની. મારી એવી તમને નમ્ર વિનંતી છે કે બને તેટલું, બને શકે એટલું તમે મા બાપની સેવા કરજો અને મા બાપની પાલી પોષીને તમને નાનપણથી ભણાવી ગણાવીને હોશિયાર કર્યા છે, પેટી પાટા બાંધીને તમને ભણાવ્યા છે, તો એના ઋણમાંથી તમે ક્યારેય ના ઉતરશો. મારા નાના બાળકોને એવી નમ્ર વિનંતી છે કે વડીલોને તમે દુઃખી ના કરતા. તમારા માતા પિતા છે, મા છે એ જન્મ દેનારી છે અને પિતા છે એ પાલન પોષણ કરનાર છે. એ કમાઈને દે તો માં સાચવી શકે, ન દે તો કોણ એને સાચવે? એટલે બંનેનો એટલો જ ઉપકાર છે, માનો પણ એટલો ઉપકાર છે અને પિતાનો પણ એટલો ઉપકાર. મારી એવી નમ્ર વિનંતી છે તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ. મારાથી બે શબ્દ કહેવા જાય તો હું માફી માંગુ છું, કારણ કે અમુક ગલઢાવ છે એ હું જાતિઓ રાખવા અને મને વાત કરતા હોય તો મને ખબર છે કે એની પરિસ્થિતિ કેવી છે અને રોતા હોય, આંસુ પાડતા હોય, એટલે કોઈ દિવસ ગલઢાવના આંસુડા ના લેતા. મારા દીકરા, ગલઢાવના આંસુ ના લે. એના બની શકે તો આંસુ લૂછ છો, પણ એના આંસુ ન લેતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને મારા.